નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું Asmitaben Darji વડોદરાથી આપ સૌનું મારું દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે દાળ તડકા. તેના માટે મેં કઈ કઈ સામગ્રી લીધી છે એ હું તમને બતાવી દઉં. અહીંયા મેં દાળ બાફીને મૂકી છે. તેમાં મેં એક વાડકી તુવેરની અને બે ચમચી અડદની દાળ અને બે ચમચી ચણાની દાળ એડ કરી છે. અને આપણે લસણ વઘારમાં મૂકીશું. હવે તેમાં આપણે જીરું એડ કરીશું. જીરું આપણું તતડી ગયું છે. હવે તેમાં આપણે હિંગ એડ કરીશું. હવે તમને જે પ્રમાણે તીખું બનાવવું હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર અહીંયા મેં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. હળદર નેચરલ આપણે લીલી લેવાની છે, જેનો કલર સરસ આવશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. એને હું છીણી કાઢું છું. અહીંયા હળદરનો ટુકડો જે મેં છીણ્યો છે એ હું આ એક ચમચી એડ કરું છું. લીલી હળદર શરીરમાં ખૂબ જ ગુણકારી છે. તો આખી હળદર આથેલી હોય તો પણ બાળક ખાતા નથી, તો આપણે આ રીતે દાળ શાકમાં એનો યુઝ કરીશું, એ આપણા શરીરમાં ખૂબ જ ગુણકારી છે. હવે તેમાં આપણે લાલ મરચું એડ કરીશું, ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર આપણે બાફવામાં મીઠું લીધેલું છે. હવે એમાં હું થોડું લીલું લસણ એડ કરું છું અને ટામેટાં એડ કરું છું. હવે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં હું કસ્તુરી મેથી એડ કરું છું. મસાલો સરસ શેકાઈ ગયો છે, એમાં તેલ તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં દાળ એડ કરી દઈશું.
હવે આપણી દાળ ઉકળી ગઈ છે. હવે એના ઉપર જે આ ઝગ ઝગ આવ્યું છે એ આપણે કાઢી લેવાનું છે. પહેલાંના જમાનામાં તો કુકર નહોતા, આપણા બા હોય ને અથવા નાની એ છૂટું કુકરમાં જગ્યાએ તપેલીમાં કે હંડલીમાં જ બાફતા હતા, એટલે આ બધું જે ફીણ છે ને એ બાફવામાં જ નીકળી જતું હતું. હવે આપણી દાળ બની ગઈ છે. હવે તેનો તડકો લગાવવાનો છે, બતાવો. હવે આપણું ઘી મૂકેલું આવી ગયું છે. તેમાં આપણે ઝીણા ઝીણા લસણના ટુકડા મૂકવાના છે. હવે આપણે દાળ તડકામાં ખાસ આપણે જીરું મૂકવાનું. આ લીમડી છે, આ લાલ મરચાં છે. હવે તેમાં હું આ હિંગ લઉં છું. તેમાં આપણે મરચું લઈશું. હવે આપણી આ દાળ તડકામાં તડકો લાગી ગયો છે. હવે ઉપરથી એમાં આપણે લસણ મૂકીશું અને લીલા ધાણા. હવે આપણી આ દાળ બની ગઈ છે. તમને મારી આ દાળ તડકાની રેસીપી કેવી લાગી તે લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.